એમ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમની પાર્ટીને એક પરિવાર તરીકે ગણાવે છે અને આ પરિવારમાં અનેક ખટરાગ પણ સામે આવતા રહ્યા છે. સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પણ ખટરાગ સામે આવ્યો છે અને વિવાદ સામે આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ધનેશ શાહ, જેઓ કે BJPના લીડર છે, એમનો રાજીનામા લઈ લેવામાં આવ્યો છે. કહેવાઈ રહ્યું છે કે 15 દિવસ પહેલાં ધનેશ શાહ દ્વારા કેટલાક સિનિયર નેતાઓ, પ્રદેશ લેવલના નેતાઓ, મંત્રીઓ, ધારાસભ્યો વિરુદ્ધમાં પત્રિકા કાંડ કરાયું હતું અને એ પત્રિકાઓ સિનિયર નેતાઓ સુધી પહોંચી પણ હતી. પત્રિકાઓમાં શું લખવામાં આવ્યું હતું એ તો જાણવા નથી મળ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક ધનેશ શાહે પાર્ટી વિરોધી ગતિવિધિ કરી હતી. પોતાની જ પાર્ટીના નેતાઓ વિરુદ્ધ પત્રિકામાં લખાણ લખાયો હતો. ધનેશ શાહ આજે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, એનો રાજીનામું લઈ લેવામાં આવ્યું છે, સાથે જ સદસ્યતા પદ પર એનું લઈ લેવામાં આવ્યો છે. ધનેશ શાહ આ પદ પરથી જ્યારથી આવ્યા છે ત્યારથી વિવાદોમાં રહ્યા છે, વિપક્ષના નિશાને પણ રહ્યા છે. શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત અનેક સ્કૂલોમાં ખામીઓને કારણે વિપક્ષ એમને ઘેરતો રહ્યો છે, પણ ધનેશ શાહે ક્યારે કોઈ વાત પર ધ્યાન નહોતું આપ્યું. વિપક્ષની વાતો પર તો ધ્યાન ના આપે એ સ્વાભાવિક છે, કેમ કે સત્તા પક્ષ અને વિપક્ષની લડાઈ રાજનીતિમાં ચાલતી જ રહે છે. પણ BJP દ્વારા ધનેશ શાહનો આજે રાજીનામું લઈ લેવામાં આવ્યો છે એ મહત્વપૂર્ણ સમાચાર છે. ધનેશ શાહ પત્રિકા કાંડ એટલે આપને યાદ હશે કે અગાઉ પણ એક પત્રિકા કાંડ ગુજરાતમાં કે દક્ષિણ ગુજરાતમાં થયું હતું, જેમાં મંત્રીઓ, પ્રદેશ અધ્યક્ષની વિરુદ્ધમાં પણ અનેક લખાણો લખાયા હતા અને પત્રિકાઓ નેતાઓના ઘર સુધી મોકલવામાં આવી હતી, જેની અંદર સુરતની ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી. અનેક નેતાઓની પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં પૂર્વ મંત્રી અને વર્તમાનના ધારાસભ્ય પણ સામેલ હતા ને એવી જ રીતે સુમુલ ડેરીના પૂર્વ ચેરમેન પણ સામેલ હતા. તો આ પત્રિકા કાંડમાં અનેક BJPની જ નેતાઓની વિરુદ્ધમાં BJPના નેતાઓ દ્વારા પત્રિકા કાંડ કરવામાં આવ્યું હતું અને વધુ એક પત્રિકા કાંડ સુરત શહેરમાંથી સામે આવ્યું છે, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે ચેરમેન હતા ધનેશ શાહનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. આવનારી ચૂંટણી સુધી આવી કેટલીક પત્રિકા કાંડો સામે આવે તો નવાઈની વાત નથી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.